સૂજી અને બ્રેડમાંથી આજે આપણે 2 type ના નાસ્તા બનાવીશું, તે પણ 10થી 15 જ મિનિટમાં. તો તેના માટે મેં ડુંગળી કટ કરીને લીધી છે, એકદમ ઝીણી લીધી છે. તમે ચોપરમાં ચોપિંગ પણ કરી શકો છો. સાથે કેપ્સિકમ લીધું છે. તો એક મોટી ડુંગળી, એક કેપ્સિકમ અને એક ટામેટું લીધું છે. સાથે એકદમ મોરું એવું દહીં લેવાનું છે. દહીં મોરું જ લેવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. સાથે સોજી લઈશું આપણે. તો આટલી ક્વોન્ટિટીમાં મેં 4થી 5 ચમચી સોજી લીધી છે. પનીર લીધું છે ગ્રેટ કરેલું થોડું. બધું મિક્સ કરી દેવાનું છે. તો આ છે ને આપણો હેલ્ધી નાસ્તો પણ બનશે. સાથે મીઠું, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, હલ્દી પાવડર, ધાણા એડ કરી અને ફરી મિક્સ કરી દેવાનું. હવે બ્રેડ લઈ લેવાની છે. તો બ્રેડ મેં ફ્રેશ લીધી છે. તમે વ્હીટ ફ્લોર જે બ્રેડ આવે છે ઘઉંની તે પણ લઈ શકો છો. તો બધી આવી રીતે આપણે સરસ ગોઠવી અને કેચઅપ લગાવી દઈશું ઉપર આવી રીતે. તો તમે આ બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, બ્રેકફાસ્ટમાં બનાવી શકો છો, અધરવાઇઝ હલકું ફૂલકું ખાવું હોય તો ડિનરમાં પણ બનાવી શકો છો. હવે બટર નાઇફથી મેં ટોમેટો કેચઅપને સ્પ્રેડ કરી લીધો. હવે જે ફિલિંગ્સ બનાવ્યું એ એડ કરીશું. તો 1થી 2 ચમચી જેટલું ફિલિંગ્સ એડ કરવાનું. હવે નોનસ્ટિક પેનમાં થોડું ઓઇલ મૂકી દીધું છે અને હું બ્રેડને શેકી લઈશ. બંને સાઈડથી ગોલ્ડન થાય એવી બ્રેડ શેકવાની આપણે. તો લુક્સમાં જ કેટલી ફાઇન લાગે છે તમે જોઈ શકો છો. બંને સાઈડથી આપણે ગોલ્ડન બ્રાઉનની એને શેકવાની. તો આમાં સબ્જી રેડી કરેલી હોય છે ને, તો 10 જ મિનિટમાં બંને નાસ્તા બનીને રેડી થઈ જાય છે. તો બ્રેડ ટોસ્ટ પણ તમે આને કહી શકો છો ફ્રેન્ડ્સ. સરસ આપણે શેકી લઈશું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો બસ રેડી છે આપણો બ્રેડનો નાસ્તો, આ સૂજી અને બ્રેડનો. તો ટોમેટો કેચઅપ સાથે મેં સર્વ કર્યું છે. તમે ગ્રીન ચટણી સાથે, ચાય સાથે પણ સર્વ કરી શકો છો. હવે બીજો આપણે નાસ્તો બનાવીશું. તો બોઇલ પોટેટો લીધા છે મેં 4 નંગ, ડુંગળી એડ કરી છે એક મોટી, સાથે જ સોજી એડ કરવાની છે, ટામેટું એડ કરીશું, એક નાનું મેં કેપ્સિકમ લીધું છે એ એડ કરીશ, સાથે રેગ્યુલર મસાલા, હલ્દી પાવડર, મરચું પાવડર, થોડો ગરમ મસાલો, મીઠું એડ કરીશું અને 1થી 2 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. હવે કોર્નફ્લોરની સરી પણ બનાવી દઈશું સાથે સાથે. તો કોર્નફ્લોરની અંદર હળદર, મરચું અને મીઠું એડ કરી થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સ્લરી બનાવીશું આપણે કોર્નફ્લોરની. તો એકસાથે પાણી એડ કરી દેશો તો લમ્સ બની જશે કોર્નફ્લોરના, તો બિલકુલ સારું નહીં ડીપ થાય. હવે વર્મિસિલી લીધી છે, મિક્સ કરી દઈશું જે ફિલિંગ્સ બનાવ્યું એ બધું. અને એના મેં આવા રાઉન્ડ શેપના રોલ વાળી દીધા છે, તમે જોઈ શકો છો. તમને જે શેપ પસંદ હોય એ શેપમાં તમે વાળી શકો છો. તો સિલિન્ડર શેપમાં મેં થોડા વાળ્યા છે, તમે રાઉન્ડ શેપમાં પણ વાળી શકો છો, સ્ક્વેર શેપમાં પણ કરી શકો છો. તો લાગે છે ને લુક્સમાં ફાઇન. હવે આપણે ડીપ કરી દઈશું જે સ્લરી બનાવી કોર્નફ્લોરની એમાં, અને વર્મિસિલીથી મેં કોટ કરી લીધી છે. બધા રોલ્સ એવી રીતે આપણે ડીપ કરી લઈશું આવી રીતે. તો વર્મિસિલીનું પેકેટ બજારમાં આસાનથી મળી જતું હોય છે, 10 રૂપિયાવાળું પણ મળે છે. તો વર્મિસિલીમાં આપણે કોટ કરી લઈશું. આનો બહુ જ સરસ એવું કંચી ટેસ્ટ આવશે. ફ્રાય થયા પછી આનો બહુ સરસ એવો ટેસ્ટ આવે છે વર્મિસિલીનો. તો આ રેસીપી પણ જરૂરથી ટ્રાય કરજો. મેં તેલ ગરમ મૂકી દીધું હતું. હવે લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે ફ્રાય કરીશું. તો ગોલ્ડન બ્રાઉનના થાય આપણા બોલ્સ ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનું. તો ફ્રેન્ડ્સ, મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો રેડી છે આ પણ આપણા બોલ્સ. તો સોજી અને બ્રેડમાંથી મેં તમને 2 નાસ્તા બનાવ્યા friends. Thank you so much.